નમસ્કાર મિત્રો આજની હકીકત સાંભળીને તમે ચોંકી જશો એક તાંત્રિકે ડબલ રૂપિયા કરવાની લાલચ આપી અને એક સામાન્ય માણસનો પાંચ લાખ રૂપિયાનો ચૂનો લગાવી લીધો પણ વાત એટલી સરળ નહોતી કારણ કે એ માણસે મદદ માટે સંપર્ક કર્યો મનસુખ રાઠોડને શું થયું પછી કોણ છે આ ખોટો તાંત્રિક અને કેવી રીતે થયું ખુલાસું આ બધું જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જોતા રહો

જે પેલા હવાલા ખાલા તા એક લાખ ના દસ પણ એ પૈસા શેના આયપ્યા છે શેના બાર મા તમે જે આ વિધિ કરવા બનાવવામાં એટલે હું ધુખ ને પછી કે હું આગળ કામ એટલે દાણા જોવાના કે તાંત્રિક વિધિ તાંત્રિક વિધિ ના બરાબર વધારે પાંચ લાખ ના પાંચ લાખ પછી એને શું થાય પાંચ લાખ દીધા પછી શું કામ કરવા માટે આપ્યા હતા پیسہ دمبل کروا کر کروڑو روپیا کے 7 کروڑ اتریا تا تمہارا تن پیسہ اټلا آلو لېځاو الا هو لال چن لالجی بیماری کنه ماځي هم یې آلا ها برابر دیوټ نه پړی دېو کہ نه پیسې او نه بنو نه هم څنګه سن پافا نه حال برابر باپو نو نام هو دی باپو نو نام ته باپو څه خال صاحب باپو زه نه فون مو آوه څه نام نه نام یې نو برابر څنګه یې لګو برابر خال صاحب باپو ها خال صاحب باپو

માતાજી જેટલા માતાજી ને પૂજે છે બાને જેને સેવા જ કરવી છે તો સિવિલ હોસ્પિટલ માં ઘણા ગરીબ માણસો છે ઘણી ઘણા તમને માણસો એવા નિરાધારો છે જેની સેવા કરો તો તમને પૂજ મળે આ સેવા નથી આ ધર્મ છે ને કમાવાનું એક દુકાન છે

બેતાલીસ ચોપન ચોપન બાપુ નું નામ હું છે હા નામ તો મને નહિ આવડતું હું તો બાપુ જ કેતો તો મેં નામ નહિ પૂછ્યું હોય એવું કવ આ વઈટલો માણસ છે તમને આનો ભેટો કરાવનાર ઈ માણસ નું નામ હું છે એનું નામ મહેશ મહેશ ભાઈ ઈ ક્યાં ગામ નો ધંધુકા જોડે ગામ છે સાંદરિયા કરી ને એ ગામ હતો બરાબર બરાબર ને સમાજ વિકાસ થાય આપડો વિકાસ છે ને બીજી સમાજ આ રીતે માતાજી ના દિંડક ઉભા અને આપડે તૂટી ગયા આપડા છોકરા હવે શું કરવાનું મજુરી જવાનું કપા માં ડાંગર માં નાનાભાઈ હું તમને કાયદાકીય જે સલાહ આપું છું હાલપુર થી કે જો તમારે ફરિયાદ ન પોલીસ એમાં ધ્યાન ના આપે તો નામદાર કોર્ટ ની અંદર તમારે દાવો દાખલ કરવો પડશે બરાબર છે અત્યારે આવી રીતે અત્યારે આ તાંત્રિક નું કામ કરે છે ને આવા પૈસા પડાવવાનું જે ષડયંત્ર છે એના માટે પર્દાફાશ આપડે કરી છીએ અત્યારે તો તમારું બાવળા બાવળાનું છે ને તમારો ફોટો બોટો નામાં હું સોશિયલ મીડિયા ની અંદર તમારો પર્દાફાશ કરું છું જેથી કરી આના બાપુ ક્યાંય હોય ને તો ઈ પબ્લિક એનાથી બીજી અને આનો ફોટો બાપુ નો હોય ફોટો બોટો એકાદો હોય તો આપી દો

બાપા વાત સાચી છે પણ તમે મૂળો હું છે કે આપડે જેટલા માતાજી ના અંધશ્રદ્ધા માં તાંત્રિક માં પડી છીએ બાબા સાહેબે જો આ કર્યું હોત તો આપડે દેશ હજી ક્યાંય પાછળ હોત બાબા સાહેબ છે એ ધર્મ નો અત્યારે ધંધો બનાવ્યો છે હા ધર્મ એટલે બિઝનેસ ચાલુ કર્યો છે ધર્મ ના નામે ધન કર્યું છે મોટી જટા વધારે આવું કરે મહાપુરુષોએ ના પડી કબીર સાહેબે ના પડી બધા માણસોએ આનો વિરોધ કર્યો મોટી આફત છે મનસુખભાઈ બોવ સારો માણસ છે મારી માથે ભરોસો કરશો એટલે મને એવું લાગે ને કે હવે મારા વિશ્વાસ માં છે એટલે હું તમારું કરી નાખીશ તમને પેલા હું અત્યારે વાતો કરીને વિશ્વાસ માં લે પછી હું એમ કે બાપા મારે જરૂર છે મને લાખ રૂપિયા આપો ને એટલે તમને એમ થાય કે મનસુખ મારું કામ કર્યું તો દાન થોડી ના પડે એટલે તમારું કરી નાખે આ દુનિયા માં આ કમાવાનો એક બિઝનેસ છે વિશ્વાસ ઈજ મોટી ગાત છે હા બાપુ આ તો વિશ્વાસ છે ને વિશ્વાસ વિશ્વાસ નઈ કરો ને એનો તર્ક કરવાનો હા તર્ક બુદ્ધિ કરશો એટલે તમને નો ખ્યાલ પડે કે સાચું ખોટું સાચું વાતું બરાબર એટલે કાઈ વાંધો નઈ હવે ન્યા ના આપડે તમારું પોલિટિશિયન ક્યુ લાગે

అకే బాపు అలోంయనా నంబా బంబార్నా బది రేడి వం కరేం పూచుసు అంలోండుత అంలోండిలో పూచుసు అలోండిల్ల్యన్యన్యనా పొన్యన్యన్ పొన్యన�

રામોદ ક્યાં આયુ રામોદ રાજકોટ જીલ્લા નું છે રાજકોટ જીલ્લા માં રાજકોટ થી કેટલું થાય આજુબાજુ હા રાજકોટ ની બાજુ માં જ તાલુકા નું રામોદ ગામ છે ને ત્યાં હું રહીશ નાના વાળા બાજુ ના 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 આપડે ગોંડલ ત્યાંથી નજીક આપડે કોટડા સાંગાણી તાલુકા નું રામોદ ગામ છે બાપુ એવું છે હા એટલે અમારે ત્યાં આવવાનું થાય તો આપડે ક્યાં આવવું પડે આવું હોય તો તમારે બોરસદ આવવું પડે બોરસદ ભાઈ બોરસદ હા બોરસદ કે આણંદ બે માંથી એક બરાબર આશ્રમ ક્યાં છે બોરસદ ને આણંદ ની વચ્ચે બરાબર આશ્રમ આશ્રમ નું નામ નહી હું છું હા મારું પોતાનું ઘર છે રેસિડેન્ટ હા હા આપડે આશ્રમ નહી હું છું. હા. મોલવી છું મૌલવી તરીકે મોલવી ને ખબર પડે ને તમારા ગામ છે મોમેડન હા મોમેડન છે મોલવી એટલે મોલાના ને હા મોલાના હા તો બાપુ હવે એમાં એવું છે કે આપડે ઈ ભાઈ મહેશ એવું કીધું કે ભાઈ પાંચ લાખ રૂપિયા તો એક કરોડ થઇ જાય ને ટાંકી ભરાઈ જાય ને એવું બધું કે કર દે બાપુ હું બધો રૂબરૂ આવો મુલાકાત કરો હું આવી જાઉં પણ હવે એનું તમારું એડ્રેસ કે સરનામું કે એવું કઈક હોય ને તો નકર અમે આઈ થી શેઠ થી પછી ત્યાં જડે નહિ તો

માય જોડે છે તમારે મને એવું લાગ્યું પેલા કોણ બોલ્યો સલામ કરીને બોલો કોઈ એ હું જ બોલ્યો બાપુ હું જ બોલ્યો કેમ કે હું ઇસ્લામી ધર્મ માં બધા મારો સબંધ સારો હતો એટલે મેં તમને એને કીધું બાપુ મોલાના છે એટલે મેં તમને કીધું બરાબર છે હમ હા તો મારે શું છે કાલે આંખ નું ઓપરેશન છે હા એટલે હવે બે ચાર દિવસ જપવું પડશે એમ નઈ આપડે પેલા અહી મારે સાંભળો એટલે રાજકોટ થી પેલા અમે આવી તો પેલા ક્યાં આવવું પડે બોરસદ હા હમ અથવા આણંદ બે માંથી એક આવું પડે પછી અહિયાં ક્યાં ગામ આવાનું બોરસદ આવો ફોન કરો હું તમને બોલાવીશ પછી હું તમારું નામ શું છે તમારું મનસુખભાઈ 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 હા હા તો હું ચેક કરું મનસુખભાઈ તમારું કુળદેવી અમારે કુળદેવી ચામુંડ છે હા હા તો હું તમને પછી કહીશ એટલે પછી આવજો આણંદ આવો તોય ચાલશે બોરસદ આવશે તોય ચાલશે હું ફોન કરું એટલે તમારે આવી જવાનું એમ નહીં પણ આ તમારું ગામ કયું એમ મારું ગામ થી મતલબ શું છે હું તમને બોલાવું છું મારા ઘરે તમને કહું છું તો ખરો તમે એક વાર ચેક કરવા દો તમારું કામ થવાનું છે તો બોલાવીશ નહીં તો નથી બોલાવું ઈ તો એમ નહીં હા એટલે તો કુળદેવ નું નામ પૂછ્યું હા એમ નથી હું કેતો કે ન્યા તમે ન્યા આવ્યા પછી કયા ગામ આવવું પડે એમ પૂછું અરે મારા ભાઈ મેં કીધું તમને ચેક કર્યા પછી તમે આણંદ કે બોલસદાઇ ને ફોન કર્યો હું તમને લેવા આવી કઉ છું તો તમે ગુજરાતી માં બોલો છો તોય તમે કેમ વેચો ભાગો છો બપુ એક વાત હું ઈ કેતો તો હવે એના માટે તમે એને પૈસા પાછા આપવાના છો તમારી સાના દેવાના સાના દેવાના પૈસા દીધા છે કરોડપતિ કરોડપતિ ની વાત કરો છો સાના કરોડપતિ બને કેવી રીતે વાત કરે લાખ લીધા પચીસ હજાર રૂપિયા બંધ કરી મારું ગામ છે નાપા હા ભ્રો મારું ગામ છે નાપા હા બોરસદ ને આણંદ ની વચ્ચે આવ્યું પોલીસ કેસ થયો એમણે વચ્ચે ફોન કરાવ્યું તો વાત કરી જે બી હોય તો નામદાર કોર્ટ માં દાવો દાખલ થાય છે બાબુ છેતરપિંડી દાવો હા વાંધો નહી વાંધો નહીં મને કોઈ વાંધો મેં કેટલા પૈસા લીધા છે અને શા માટે લીધા છે એ બધું મને ખબર છે માટે ઉભરિયા સેના માટે લીધા છે

જરૂરી છે એમાં દવા ના આવે ને તમે દુઆ કરો ને દુઆ દુવા કરીશ દવા કરીએ છે ને નઈ કેવા કરીશભાઈ વચમાં રાખીને તમે પૈસા લીધેલા છે અરે મહેશભાઈ ને પૂછો મહેશભાઈ નાનોદરા વાળા દાદા ને મેં બોલાયા છે મારા ઘરે બોલાવાય નથી નાપા બોલા

અને ન હોય એની પાછળ દોટ મૂકે છે માયાજાણમાં ફસાયેલો જીવ પૈસા પાછળ રાત દિવસ દોડે છે હજી વધારે હજી વધારેની લાલચ અંતરની શાંતિ ગુમાવી બેસે છે ધનનો ઢગલો કરીને શું કરવું કફનનું ખિસ્સું ક્યાં આવ્યું છે જ્યાંથી આવ્યો ત્યાં ખાલી હાથે જ જવાનું છે તો પછી આટલો લોપ શેના માટે છે સંતોષ વગર સુખ ક્યાંથી મળે લોપ તારી બુદ્ધિને બગાડે છે સાચું સુખ તો પ્રેમ અને શાંતિમાં છે લોપ તને ખોટા રસ્તે દોરે છે અંતે તો બધું અહીંયા જ રહી જશે સાથે લઈ જઈશ માત્ર કર્મોનો ભાર સમજી લે ઓ માનવ સમય છે હજી લોપ છોડી જીવનને સાર્થક કર